શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથા અને આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં સત્તાવીસ માર્ચ બે હજાર પચીસ ગુરુવારના દિવસે આવતા ફાગણ માસના વદ પક્ષની ત્રયોદશી ગુરુ પ્રદોષ વ્રત વિશે સાંભળશું. આ વિડીયોમાં અમે તમને ગુરુ પ્રદોષ વ્રતની કથા, મહિમા, શુભ મુહૂર્ત, પૂજન વિધિ અને ખાસ ઉપાયો વિશે માહિતી આપશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો અને જો તમે અમારી ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી ભવિષ્યમાં નવા ધાર્મિક વિડીયો તુરંત મળી શકે. ઓમ ત્રયંબકમ યજામહે તારક ચિહ્ન પાઠ સાથે મહાદેવની જય બોલીએ. પ્રદોષ વ્રત. પ્રદોષ એટલે ત્રયોદશી તિથિ, જે દર મહિને બે વાર શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ આવે છે. આ તિથિને પ્રદોષકાળ પણ કહેવાય છે, જે સૂર્યાસ્ત સમયે હોય છે. આ સમયે ભગવાન મહાદેવની પૂજા કરવી ખૂબ શુભ માનવામાં આવે છે. પ્રદોષ વ્રતના ફાયદા: મનોચાહી ડિઝાયર્ડ દુઃખ દર્દ દૂર થાય, આરોગ્યમાં વૃદ્ધિ થાય, ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે, શત્રુઓ પર વિજય પ્રાપ્ત થાય, મહાદેવજીની કૃપાથી જીવનના તમામ સંકટો દૂર થાય. ગુરુ પ્રદોષ વ્રત વિશેષ રૂપે શત્રુ બાધા દૂર કરનાર અને વિજય પ્રાપ્તિ કરાવનાર માનવામાં આવે છે. તેથી આ દિવસે ભક્તો ઉપવાસ રાખે, પ્રદોષકાળમાં ભગવાન શિવની પૂજા કરે અને મનોવાંછિત ફળની પ્રાપ્તિ માટે આરાધના કરે. હવે આપણે પ્રદોષના શુભ મુહૂર્ત અને પૂજા વિધિ વિશે જાણીએ. પ્રદોષ વ્રત સત્તાવીસ માર્ચ બે હજાર પચીસ. પ્રદોષ વ્રત હંમેશા પ્રદોષકાળ દરમિયાન રાખવામાં આવે છે. છવ્વીસ માર્ચ બે હજાર પચીસના રોજ મોડી રાત્રે એક વાગીને બેતાલીસ મિનિટ વાગ્યે ત્રયોદશી તિથિ પૂર્ણ થશે અને સત્તાવીસ માર્ચ બે હજાર પચીસ ગુરુવારના રોજ પ્રદોષ વ્રત રાખવામાં આવશે. પ્રદોષ વ્રત પૂજાનું મુહૂર્ત તારીખ સત્તાવીસ માર્ચ બે હજાર પચીસ, સમય સાંજે સાડા છ વાગ્યાથી સવારે નવ વાગ્યા વાગ્યા સુધી. પૂજાના દેવતા ભગવાન શિવ અને માતા પાર્વતી. આ વ્રત દરમિયાન ભગવાન શિવ અને માતા પાર્વતીની વિશેષ પૂજા કરવામાં આવે છે. પ્રદોષ વ્રતનું મહત્વ. હિન્દુ શાસ્ત્રોમાં પ્રદોષકાળનું વિશેષ મહત્વ છે. કહેવાય છે કે શ્રી નૃસિંહ ભગવાને હિરણ્યકશ્યપનો સંહાર પ્રદોષકાળમાં કર્યો હતો. આ વ્રત કરવાથી ભક્તોને મળતા લાભ સો ગાય દાન જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. જીવનના તમામ દુઃખ અને કષ્ટો દૂર થાય છે. સુખ, સમૃદ્ધિ અને શાંતિની પ્રાપ્તિ થાય છે. શ્રી વિષ્ણુએ પણ પ્રદોષકાળમાં શિવજીની આરાધના કરીને સુદર્શન ચક્ર પ્રાપ્ત કર્યું હતું. આ વ્રત અગિયાર ત્રયોદશી અથવા છવ્વીસ ત્રયોદશી સુધી કરવાથી વિશેષ ફળ મળે છે. પ્રદોષ વ્રતની પૂજા વિધિ. એક. બ્રહ્મ મુહૂર્તમાં વહેલા ઉઠીને સ્નાન કરવું. બે. ઘરના મંદિરમાં નાનકડું શિવલિંગ હોય તો તેની પૂજા કરવી. ત્રણ. શિવાલયમાં જઈને અથવા ઘરમાં જ પ્રદોષકાળમાં શિવજીની આરાધના કરવી. ચાર. શ્વેત, સફેદ વસ્ત્ર ધારણ કરવું. પાંચ. પૂજાની જગ્યા સ્વચ્છ કરી ગાયના છાણથી લીપવી અને રંગીન વસ્ત્રોથી શોભિત કરવી. છ.
ભગવાન શિવ અને માતા પાર્વતીની મૂર્તિ અથવા શિવલિંગની સ્થાપના કરવી. દશાંશ સાત. પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાયનો જાપ કરવો. સાત. શિવજીને જળ, ઋતુફળ, ધૂપ, દીવો, ચંદન, ફૂલ અને બીજું પવિત્ર દ્રવ્ય અર્પણ કરવું. દશાંશ નવ. સંધ્યાકાળે ફરીથી સ્નાન કરીને પૂજા કરવી. આ વ્રત મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા અને જીવનમાં સુખ સમૃદ્ધિ મેળવવા માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પ્રદોષ વ્રત પૂજા વિધિ અને મહત્વ. જો સ્નાન ન કરી શકાય તો પંચસ્નાન કરી હાથ, પગ અને મુખ ધોઈને ભગવાન મહાદેવની પૂજા શરૂ કરવી જોઈએ. પ્રદોષ વ્રત માટે ત્રયોદશી તેરસ તિથિ ખૂબ જ શુભ ગણાય છે, ભલે તે શુક્લ પક્ષ હોય કે કૃષ્ણ પક્ષ. પ્રદોષ વ્રતની રીત. આઠ. સવારે વહેલી ઉઠીને સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. નવ. આખો દિવસ ઉપવાસ રાખવો અથવા સાંજે પૂજા કર્યા પછી એક સમય ભોજન લેવો. દશાંશ ત્રણ. શિવજીને પ્રિય વસ્તુઓનો અર્પણ કરવો. ગંગાજળ, કાચું દૂધ, બિલ્વપત્ર, ભાંગ, ધતુરો, મધ, ખાંડ, ઘી, શેરડીનો રસ, ગોળ, જૌ, કાળા તલ. દસ. પંચગવ્ય અથવા પંચામૃતથી શિવલિંગનું અભિષેક કરવું. અગિયાર. મહાદેવનું હૃદયથી ધ્યાન કરી શ્રદ્ધાપૂર્વક પૂજન કરવું, જેનાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ઉદ્યાપન વિધિ. વ્રત પૂર્ણ કરવા બીજા દિવસે વહેલી સવારે શિવ પાર્વતીની પૂજા કરવી. ઓમ ઉમા મહેશ્વર શિવાય નમઃ મંત્રનો એકસો આઠ વાર જપ કરવો. બ્રાહ્મણ દ્વારા વિધિવત ઉદ્યાપન કરાવવું અથવા પોતે કુટુંબ સાથે શિવપૂજા કરવી. શ્રીફળ, નારિયેળ અને દક્ષિણા અર્પણ કરવી. પછી ભગવાન મહાદેવને ક્ષમા પ્રાર્થના કરવી. આ પ્રદોષ વ્રત સકલ પાપોનો નાશ કરનાર છે અને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. પ્રદોષ વ્રતનું મહત્વ અને નિયમો. પ્રદોષ વ્રત કરનાર વ્યક્તિએ ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરવી અને દાન દક્ષિણા અવશ્ય કરવી. સૌભાગ્યવતી સ્ત્રીઓ માટે પ્રદોષ વ્રત કરવાથી ચૂડી ચાંદલો સૌભાગ્ય અખંડ રહે છે અને ઘરમાં ધન ધાન્યનો ભંડાર ભર્યો રહે છે. કુંવારી કન્યાઓ માટે આ વ્રત કરવાથી ઈચ્છિત પતિની પ્રાપ્તિ થાય છે. વ્રત કરનાર ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે અને શિવલોકની પ્રાપ્તિ થાય છે. વાર મુજબ પ્રદોષ વ્રતના લાભ. પ્રદોષ વ્રત દરમિયાન અનુસરવા લાયક નિયમો. બાર. કોઈની નિંદા કે કૂથલી ન કરવી. તેર. તામસિક આહાર, મસાલેદાર, લસણ, કાંદા, માંસ, મદિરાનો ત્યાગ કરવો. દિવસભર ભગવાન શિવનું સ્મરણ કરવું. ચાર. ગુસ્સો ન કરવો, નકારાત્મક વિચારો ન લાવવા. પાંચ. જૂઠું ન બોલવું, કોઈનું અપમાન કે અનાદર ન કરવો. છ. શ્રદ્ધા અને ભક્તિથી વ્રત કરવું, જેથી મહાદેવની કૃપા પ્રાપ્ત થાય. આ પ્રદોષ વ્રત ભગવાન શિવને પ્રસન્ન કરવા અને પાપોની નાશ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. શિવ અભિષેક અને તેનું ફળ. શિવલિંગ પર વિવિધ દ્રવ્યો દ્વારા અભિષેક કરવાથી અલગ અલગ ફળ પ્રાપ્ત થાય છે. એક. ગંગાજળથી અભિષેક ભોગ અને મોક્ષની પ્રાપ્તિ થાય. બે. અન્ય તીર્થોના જળથી અભિષેક સદ્વિચારની પ્રાપ્તિ થાય. દશાંશ ત્રણ.
ઘીથી અભિષેક વંશવૃદ્ધિ થાય. ત્રણ. સાકર મિશ્રિત દૂધથી અભિષેક ઉત્તમ બુદ્ધિ મળે. ચાર. શુદ્ધ દૂધથી અભિષેક સંતાન સુખ મળે અને દુઃખોનો નાશ થાય. છ. મધથી અભિષેક પાપોનો નાશ થાય. દશાંશ સાત. શેરડીના રસથી અભિષેક લક્ષ્મી પ્રાપ્તિ અને માનસિક શાંતિ મળે. પાંચ. સાદા જળથી અભિષેક રોગ દૂર થાય અને સુખ મળે. છ. દહીંથી અભિષેક પશુ સંપત્તિમાં વૃદ્ધિ થાય. સાત. સરસવના તેલથી અભિષેક શત્રુઓનો નાશ થાય. આઠ. દર્ભ કુશના જળથી અભિષેક સકલ રોગો અને વ્યાધિઓ દૂર થાય. શિવલિંગ પર વિશેષ સામગ્રીથી અભિષેક. શિવ મહાપુરાણમાં પણ પ્રદોષ વ્રત અને શિવ અભિષેકનો મહિમા વર્ણવેલો છે. મહાદેવ કહે છે કે બિલ્વપત્ર, પંચામૃત, પુષ્પોદક, ફૂલોનો જલ, કુશોદક, કુશના જળ, પંચગવ્ય, આમ્રરસ, આંબાનો રસ કે નારિયેળના જળથી અભિષેક કરનાર ભક્ત મને અત્યંત પ્રિય હોય છે. શિવલિંગ પર એક લોટો જળ અને એક બિલ્વપત્ર ચડાવવાથી મહાદેવ પ્રસન્ન થાય છે. ત્રણ પાંદડીવાળા બિલ્વપત્ર શિવજી માટે વિશેષ પ્રિય છે, કારણ કે તે તેમના ત્રિનેત્ર, ત્રણ આંખ, ત્રિશૂળ, ત્રણ કાંટા અને ત્રિગુણાત્મક તત્વનું પ્રતીક છે. ભગવાન શિવ પરમ ગુરુ અને તાંત્રિક વિદ્યાના જ્ઞાતા. ભગવાન શિવ પરમ ગુરુ છે, જ્ઞાનના પ્રેરક છે અને સિદ્ધિ આપનાર છે. તંત્ર અને મંત્ર વિજ્ઞાનના પ્રભુત્વ ધરાવે છે. જે ભક્તો જ્ઞાન, ભક્તિ અને શક્તિની પ્રાપ્તિ ઈચ્છે તેઓ મહાદેવની ઉપાસના કરે છે. શિવભક્તિ દ્વારા સુખ, સમૃદ્ધિ, શાંતિ અને ઈચ્છિત ફળ પ્રાપ્ત થાય છે. ગુરુ પ્રદોષ વ્રત કથા. એક વખત દેવેન્દ્ર, ઇન્દ્ર અને વૃતાસુર વચ્ચે ભીષણ યુદ્ધ થયું. દેવતાઓએ રાક્ષસ સેનાને પરાજિત કરી અને રાક્ષસો જીવ બચાવવા માટે ભાગવા લાગ્યા. જ્યારે વૃતાસુરે પોતાની સેનાનો નાશ થતો જોયો ત્યારે તે અત્યંત ક્રોધિત થયો અને માયાવી, ભયંકર અને વિકરાળ રાક્ષસી રૂપ ધારણ કર્યું. તેનું અતિ ભયંકર સ્વરૂપ જોઈ ઇન્દ્ર અને અન્ય દેવતાઓ ગભરાઈ ગયા. તેઓએ દેવગુરુ બૃહસ્પતિને મદદ માટે બોલાવ્યા. બૃહસ્પતિજી તરત જ પ્રગટ થયા અને ઇન્દ્રને કહ્યું, હે દેવગણો, તમારે વૃતાસુરની કથા ધ્યાનથી સાંભળવી જોઈએ. વૃતાસુરનો પૂર્વજન્મ વર્ષો પહેલા વૃતાસુર મહાન કર્મનિષ્ઠ રાજા ચિત્રરથ હતા. તેમણે ગંધમાદન પર્વત પર ઉગ્ર તપસ્યા કરી ભગવાન શિવને પ્રસન્ન કર્યા હતા. તે સમયે ચિત્રરથનું રાજ્ય અત્યંત સુખમય અને ધર્મપ્રિય હતું, જ્યાં ઋષિમુનિઓ, સાધુ સંતો યજ્ઞાદિ ધર્મકાર્ય કરતા. એક દિવસ ચિત્રરથ કૈલાશ પર્વત પર આવ્યા, જ્યાં તેમણે ભગવાન શિવને માતા પાર્વતી સાથે બિરાજમાન જોયા. આ દ્રશ્ય જોઈને તેમને હાસ્ય આવ્યું અને તેઓ શિવજીની મશ્કરી કરતા બોલ્યા, હે મહાપ્રભુ, અમે તો મોહમાં બંધાયેલા માનવો છીએ, પરંતુ આપ તો મહાદેવ છો, તે છતાં પણ સ્ત્રી સાથે બેઠા છો.
દેવલોકમાં આવી વસ્તુ ક્યારેય જોવામાં નથી આવી. શિવજી હસીને બોલે, હે રાજન, મારું દર્શન બધાથી અલગ છે. મેં જ કાળકૂટ વિષ, વિષ્ણુ પાન પણ કર્યો છે. જો તું સામાન્ય માનવીની જેમ મારી મશ્કરી કરવા ઈચ્છે તો તે તારી સમજૂતીની વાત છે. શિવજી ચૂપ રહી ગયા, પણ માતા પાર્વતી, જે સ્વયં શક્તિ છે, ક્રોધિત થઈ અને બોલ્યા, હે પાપી, તું માત્ર મહાદેવની નહીં પણ મારી પણ મશ્કરી કરી છે. તેથી તારે તારા કર્મોનું ફળ ભોગવવું જ પડશે. તે પછી માતા પાર્વતીએ ચિત્રરથને શ્રાપ આપ્યો, તું રાક્ષસ યોનિમાં જન્મ લે. ચિત્રરથ ભયભીત થઈ માતાની ક્ષમા માંગી. ત્યારે માતા પાર્વતીએ પ્રસન્ન થઈને કહ્યું, હું તને આશીર્વાદ આપું છું કે તું લાંબુ આયુષ્ય ભોગવીશ. આ કથા દર્શાવે છે કે ભગવાન શિવ અને માતા પાર્વતીનો અનાદર કરનાર વ્યક્તિએ તેની સજા ભોગવી જ પડે. તેમજ પ્રદોષ ગુરુ પ્રદોષ વ્રત કથા સરળ ભાષામાં ચિત્રરથ રાજાએ ભગવાન શિવ અને માતા પાર્વતીની મશ્કરી કરી, જેનાથી માતા પાર્વતી ક્રોધિત થઈ અને તેમને રાક્ષસ યોનિમાં જન્મ લેવાનો શ્રાપ આપ્યો. રાજાએ ક્ષમા માગી, પરંતુ માતાએ કહ્યું, મારો શ્રાપ મિથ્યા નહીં થાય. તારો અંત માત્ર એ વ્યક્તિના હાથે થશે જે માનવ, દાનવ અથવા દેવ હોય અને ગુરુ પ્રદોષ વ્રત કરશે. આવી વાણી ઉચ્ચાર્યા પછી ભગવાન શિવ અને માતા પાર્વતી અંતર્ધ્યાન થઈ ગયા. ઇન્દ્રદેવ અને ગુરુ પ્રદોષ વ્રત. ત્યારે દેવગુરુ બૃહસ્પતિએ ઇન્દ્રદેવને કહ્યું, હે દેવરાજ, વૃતાસુર એ જ પૂર્વજન્મના રાજા ચિત્રરથ છે. જો તમે તેને હરાવવા ઈચ્છો તો તમારે ગુરુ પ્રદોષ વ્રત કરવું પડશે. બૃહસ્પતિએ ઇન્દ્રદેવને વ્રતની વિધિ સમજાવી અને પછી તેઓ પોતાના સ્થાને પાછા ફરી ગયા. ઇન્દ્રદેવે ગુરુ પ્રદોષ વ્રત કર્યું, જેના પ્રભાવથી તેઓ શક્તિશાળી બન્યા. માતા પાર્વતીના શ્રાપ અનુસાર ઇન્દ્રદેવે વૃતાસુરને વિજય કરી તેનું વધ કર્યું. ગુરુ પ્રદોષ વ્રતનું મહાત્મ્ય. આ કથાથી શીખવ મળે છે કે ગુરુ પ્રદોષ વ્રત કરવાથી મનોચિત ફળ મળે છે અને તમામ મુશ્કેલીઓનો નાશ થાય છે. શિવભક્તોએ પ્રદોષ વ્રતના દિવસે ભગવાન શિવની પૂજા, આરાધના અને આરતી અવશ્ય કરવી. શિવ સ્તુતિ પ્રાર્થના. ઉમા ઈશ, હું તમારા ચરણોમાં શરણે આવ્યો છું. ભક્તિ આપો, મુક્તિ નહીં માંગુ. મારે અન્ય કોઈ વસ્તુ પ્રિય નથી ને શંભુની ભક્તિ સદા આપો. દેવોના દેવ મહાદેવ, તમે મોટા છો, તમારી ભક્તિએ કોઈ કમી ન રહે. ભક્તિથી જે તમારું સ્મરણ કરે તેને સર્વ સુખ અને મિષ્ટ ફળ મળે. હે શિવ, પાપનો નાશ કરો, ભક્તિથી તૃપ્ત થાવ, મારી દુઃખ દૂર કરો, મને શરણે રાખો. તમારી છબી હંમેશા પ્રિય છે. મને સદા શિવભક્તિ આપો. ઓમ પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. ભગવાન શક્તિપતિ મહાદેવની જય. નિષ્કર્ષામ, ગુરુ પ્રદોષ વ્રત એક શક્તિશાળી વ્રત છે જે સૌભાગ્ય, આરોગ્ય, દુઃખોનું નિવારણ અને શિવકૃપા પ્રાપ્ત કરવા માટે શ્રેષ્ઠ છે. જય શ્રી કૃષ્ણ.